બીએનપી સમગ્ર પ્રોજેક્ટ તથા બોર્ડ મેમ્બર શ્રી દ્વારા રાષ્ટ્રીય ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવી. ગઈકાલ તારીખ પહેલી જુલાઈના રોજ બીએનપી સમગ્ર પ્રોજેક્ટ તથા બોર્ડ મેમ્બર શ્રી દ્વારા રાષ્ટ્રીય ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એઆરટી સેન્ટરના medical officer doctor Jeel Desai sir, doctor Naina ma'am તથા ગાયનેક વિભાગના એચઓડી કનકલતા મેમ તથા તેમની ટીમ, સ્કિન વિભાગના ડોક્ટર્સની ટીમ તેમજ ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર્સ, ટીબી વિભાગના ડોક્ટર્સની ટીમ વગેરે વિભાગમાં મુલાકાત લઈને દરેક ડોક્ટર્સને ગુલાબનું બુકે આપીને ડોક્ટર્સ ડેની શુભેચ્છા આપવામાં આવી હતી. સાથે દરેક વિભાગમાં બીએનપી સમગ્ર પ્રોજેક્ટની માહિતી આપી હતી અને સાથે એચઆઈવી પોઝિટિવ લાભાર્થીને આવી રીતે જ અવિરતપણે સેવા મળતી રહે તે માટે આશા વ્યક્ત કરી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.